મિત્રો, ફરીથી એક વખત સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ Jay Ramnath Officialમાં. હવે આ વિડીયો એક પર્પઝથી બનાવી રહ્યો છું અને સ્પેશિયલ એક ટોપિક છે કે ભાઈ, જે ગૌશાળા છે એ શા માટે? તો પેલા વિડીયોની રૂપરેખા બાંધી લઈએ આપણે કે ભાઈ, મેં તમને વાત કરી કે ભાઈ, જે ગૌશાળા છે ને એની પહેલી મિટિંગ આવતીકાલે રવિવારના રામ બાપાના વીરડે, કે જે વરાડુંગરા, હરિપર, ઉમરાળી ની સીમની વચ્ચે આવેલી જગ્યા રામ બાપાનો વીરડો, કે જે ખાર રાજપૂત સમાજની જગ્યા છે અને એ જગ્યા ગૌશાળા માટે ફાળવવામાં આવે, ગૌશાળા માટે એ જગ્યાનો સહયોગ આપવામાં આવે, એ હેતુથી કાલે રામ બાપાના વીરડે બપોરના 2 વાગ્યાથી 4 વાગ્યા સુધીની જ્ઞાતિ અગ્રણીઓ અને આજુબાજુના ગામના લોકો સાથેની એક મિટિંગ છે, જેની અંદર ગૌશાળામાં જે કાર્યો થવાના છે, આ કોઈ એવો પર્પઝ નથી કે પૈસા ભેગા કરવા, એવું કંઈ છે નહીં. તો માણસોને જ્યાં સુધી મેઇન જે પર્પઝ છે, મેઇન જે ગોલ છે, જે મેઇન હેતુ છે એ ખબર ન હોય ત્યાં સુધી એક ભ્રમણા હોય કે ભાઈ શાના માટે કરે છે, હું કામ કરે છે. તો આપણે એકદમ ક્લિયર વિઝન આરે આ કાર્યક્રમ કરવાનો છે અને મેઇન ટોપિક ગૌશાળા એ હેતુથી કરવી છે કે ભાઈ, આજુબાજુના વિસ્તારના લોકો ગાયો તરફ વળે, પ્રાકૃતિક ખેતી તરફ વળે, આ પ્રયાસ હારે જ આપણે ગૌશાળા બનાવવી છે. અને ગૌશાળાની અંદર આજુબાજુના ગામડાઓમાં રખડતી ભટકતી ગાયો, વાછડાઓ એટલે કે ગૌવંશ તો એક ચોક્કસ જગ્યાએ એ હચવાય અને વ્યવસ્થિત સાર સંભાળ રાખી શકાય અને એમાંથી કંઈક અવનવી પ્રવૃત્તિ, જેમ કે માની લો કે એક જગ્યાએ આપણે આ વસ્તુ કરશું, મતલબ ગૌશાળા કરશું, તો ભવિષ્યની અંદર હું માનું છું જે આ જેટલું બોલીએ એટલું હેલું નથી, કે ભાઈ વાત કરતા હેલું લાગે એટલું હેલું નથી, આ કામ અઘરું છે, તો કોઈ એક વ્યક્તિ ના કરી શકે. અને જ્યારે આ પ્રવૃત્તિ કોઈ ટીમથી થાય તો એ બહુ સફળ રીતે પાર પાડી શકાય એવી રીતે હોય. એટલે એક કરતાં વધારે વ્યક્તિઓ મળીને આ ગૌશાળાનું કાર્યક્રમ આગળ વધે. પછી એવું નથી કે એમાં બહુ લાંબુ ઇન્વેસ્ટમેન્ટ કરવું કે ભાઈ ફંડ ફાળા માટે કરી છે, એવું જરાય છે નહીં. તો વધારે માણસો હોય તો ઝડપથી આ પ્રવૃત્તિ ચાલુ કરી શકાય. તો આ જ મુખ્ય પ્રયોજન છે. પછી મેં વાત કરી એમ કે પર્પઝ એવો છે કે આજુબાજુના ગામડાના લોકો ગાયો રાખતા થાય. એ કેવી રીતે સમજાવવું? તો મોટા ભાગના લોકોને ગાય રાખવી છે, પણ એનો જે વંશ એટલે કે ગૌવંશમાં વાછડી આવે તો કોઈ વાંધો નથી આવતો. જે મેં છેલ્લા અમુક વિડીયોમાં વાત કરી, તો વાછડો આવે તો નાખવાય ક્યાં જાવ? અને એટલા બધા મોટા ખેડૂતો નથી કે જે આ બધા પશુઓનું ભરણ પોષણ કરી શકે. તો નાના ખેડૂત ગાય રાખવા માટે તૈયાર થાય ને એ હેતુથી આપણે આ એક્ટિવિટી કરી રહ્યા છીએ કે ભાઈ ગૌવંશની અંદર જો વાછડો આવે તો આપણે સાચવી લેશું, એક ગૌશાળામાં આપણે લઈ લેશું અને એનો કોઈ એવો કોઈ ચાર્જ કે એવું નહીં રાખીએ, કંઈક નોમિનલ એ નક્કી કરશું કાલની મિટિંગમાં. પછી કે ભાઈ દૂધ ઉત્પાદન એ આપણો પર્પઝ નથી, આપણો પર્પઝ છે ગૌ સેવા, ગૌ જતન. તો આ એક બધાને ક્લિયર થઈ જાય. અને ખાસ કાલે આપણી મિટિંગ સફળ રહે આવી ધારણા કરીએ છીએ. તો મુદ્દો એ હતો કે પર્પઝ અર્થવિહીન છે, મતલબ પૈસા કમાવાનો નથી, સેવાનો ભાવ છે. અને રખડતી ભટકતી જે ગૌમાતા છે એને એક આશરો મળી રહે, એક એની ચોક્કસ જગ્યા મળી રહે. અને બીજી વસ્તુ કે ભાઈ એનાથી ખેડૂતોને પણ ફાયદો છે, આજુબાજુના ખેડૂતોને, મતલબ જે ગામડાઓમાં ઘણા બધા નંદી હોય, ગૌમાતા હોય, ગૌવંશ એટલે કે વાછરડું વાછરડા હોય, તો કોઈ એક ચોક્કસ જગ્યાએ હોય તો એની વ્યવસ્થિત જાળવણી થાય. જાળવણી એટલે કેર, એ વ્યવસ્થિત કેર થાય, એક જગ્યાએ હચવાય અને કોઈ એક ચોક્કસ જગ્યા હોય તો એને નીણ પાણી પૂરો બધું મળી રહે. અને આ રામબાપાનો એક ધાર્મિક જગ્યા છે, તો આ જે ધાર્મિક જગ્યા છે ને તો એનું થોડું કામ કે ત્યાં સાધુ સંતો છે, એવું નથી કે ભાઈ હાવ જગ્યા અનબાઉન્ડેડ છે. સાધુ સંતો કોઈ રહે છે અને ભાઈ એને એ બાને કોઈ માણસો જે બધા છે આજુબાજુના કે ભાઈ આપણે માની લો કે કોઈનો બર્થડે છે, આ છે, તે છે, એ બાને માણસો એક જગ્યાએ આવીને દાન પુણ્ય કરી શકે અને એ સાધુ મહારાજનું એમાંથી એ રડી ખાય એમ કહેવાનો ભાવ. અને એવું લાગશે તો આપણે ટૂંકમાં જે છે નજીકના જે ગામડાના છોકરાઓ છે એને જ એ ગૌશાળામાં સેવા માટે પગારથી સેટ કરશું. આવો પ્રયોજન છે કે ભાઈ એક નોમિનલ કોઈ પગારના ધોરણ, એ બધું કાલે નક્કી કરશું કે આવી રીતે ભાઈ આ વ્યવસ્થા હચવાય કે ભાઈ ગૌશાળા કરીએ તો એમાં ગૌશાળાની જાળવણી થવી જોઈએ, પશુઓ વ્યવસ્થિત હચવાવા જોઈએ અને XYZ ઘણું બધું. તો એના માટે પણ કાલ ચર્ચા થવાની છે. એટલે મૂળ આજનો જે વિડીયો છે ને એ માણસોને સમજાય કે ભાઈ આ શું કામ છે, શા માટે છે, એના માટેનો છે. તો મેઇન મુદ્દામાં તો કે ભાઈ માણસો ગાયો રાખતા થાય, પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે, આ બીજો પોઈન્ટ છે. હવે ઘણી વખત આપણે વિચારતા હોય કે ભાઈ ગૌશાળા કરીને કરશે હું, તો ભાઈ ગૌશાળા થશે તો એક કરતાં વધારે પશુ ત્યાં રહેશે. હવે પશુ રહેશે તો એવું જરૂરી નથી કે ભાઈ એ ગાય જ હોવી જોઈએ, એ નંદી પણ હોય, મતલબ ગૌવંશ હોય શકે, ગૌવંશ સિવાય નહીં. ટૂંકમાં વધારાની જે જાતિના પશુ છે ને એ નહીં, ગૌવંશમાં ગાય છે, વાછડું છે, બળદ છે. પછી એ ઉંમર થઈ ગઈ હોય ને ગઈડા બળદ હોય તો આપણે હાચવવું. એમાં કેવું છે કે ભાઈ જે પશુ છે, મતલબ ગૌધન છે, એ આપણને દૂધ ના આપે તો કોઈ મહત્વનું નથી, પણ એ આપણને ગૌમૂત્ર અને પોદળો આપે છે. કે ભાઈ માણસને ગૌમૂત્ર અને પોદળાની કિંમત સમજાય અને આ વસ્તુ કરીને બતાવવાની છે. એવું નથી કે ખાલી ખોટે ખોટી વાતો કરીએ અને આપણે વાતો કરીને બધાને સમજાવી દઈએ કે ભાઈ આમ હાલે છે તેમ છે, એવું નહીં. અને ઝીરો બજેટથી આ બધું કેવી રીતે મેનેજ થાય આ વસ્તુ સમાજને બતાવવા માટે કે ભાઈ આપણે એમ કહીએ કે ભાઈ ધંધા માટે બહાર જવું, આમ જવું, તેમ જવું, છતાં ધંધા મળતા નથી. તો ભાઈ ગાય છે ને, ગાય એ આપણને બધું જ આપે છે. આ વસ્તુ સાબિત કરવા માટેનો આ પ્રયાસ છે. અને વધારેથી વધારે આજુબાજુના ગામડાના માણસો આવો, વાતને સમજો, કારણ કે કાલે વિગતવાર મુદ્દાઓની ચર્ચા થશે, કઈ રીતે કામ આગળ વધારવું, કેમ કામ કરવું. અને હું માનું છું કે લગભગ સમાજના જ્ઞાતિ અગ્રણીઓ આવવાના છે, કે ખાટ રાજપૂત સમાજ છે એના જ્ઞાતિ એટલે કે મારી જ્ઞાતિ છે, મારી જ્ઞાતિના જ્ઞાતિ અગ્રણીઓ આવવાના છે. આજુબાજુના ગામના વડીલો પણ હું માનું છું ત્યાં સુધી બધા હાજર રહેશે. અત્યારે હાલમાં ચા પાણીની વ્યવસ્થા રાખી છે, પછી જોઈએ કાર્યક્રમ કઈ રીતે આગળ વધે છે એ પ્રમાણે વ્યવસ્થા પ્રમાણે થોડું થશે. એટલે આપણે કોઈ એવા ખમતીધર વ્યક્તિઓ નથી કે જે ભાઈ ફૂલ ફેસિલિટી આ બધું પ્રોવાઈડ કરી શકીએ, પણ વ્યવસ્થિત બેસવાની જગ્યા હશે, પાણીની વ્યવસ્થા પ્લસ ચા પાણીની વ્યવસ્થા આપણે ઊભી કરી છે. અને એક ભાવિ પેઢી એક સારા રસ્તે જાય આવા વિચાર વિમર્શથી જ આ કાર્યક્રમ હાથ લીધો છે. તો ખાસ બધા મિત્રોને કે ભાઈ આપણે બધાની અંદર સેવાનો ભાવ હોય જ છે, એવું નથી કે ભાઈ અમે નવું ચાલુ કરીએ આ છે, એવું કંઈ નથી. આદિકાળથી આ બધી વસ્તુ કરે, પણ આપણે આપણું યોગદાન ગૌ માતા માટે કંઈક ફાળવીએ એ હેતુથી આ આખો પ્રોપોગેન્ડા છે.
મારા ઘરનું કંઈ છે જ નહીં. સમાજમાં આદિકાળથી બધા કરતા આવ્યા છે અને આ જે આવતી પેઢી ગાય વિશે જાણે, ગાયને સમજે અને પોતાની જે એવું નથી કે પછી સમય ફાળવીને કે ભાઈ આર્થિક રીતે કોઈ પણ રીતે મદદ કરીને આમાં પોતાનો ફાળો નોંધાવે. મતલબ શક્તિ છે. વાહ રણજીતભાઈ, લાઈવની અંદર મારે હવે એક ફોન આવી ગયો છે, ભાઈ યાર વાત કરી લઈએ ત્યાં સુધી લાઈવ એન્ડ કરું છું, પછી આગળ પાછા મળશું, વાત કરી લઈએ.